આ વાતને હજી એક થોડીક વધારે સમજવી છે આપણે. હરીશભાઈ, મેં એવું સાંભળ્યું છે ને સત્ય છે એકચ્યુઅલી, હું તમને હમણાં તો આ ટેકનિક માટે પૂછવા માંગુ છું કે આપણે પ્રાણાયામથી શરીરનું ટેમ્પરેચર ઓછું બી કરી શકીએ.
જી,
સમજો કોઈને તાવ આવે છે, ટેમ્પરેચરને ઓછું કરી શકે છે ને, એ ટેમ્પરેચરને વધારી પણ શકે થોડું, ભલે થોડુંક બી, 1 ડિગ્રી બી જો ખરેખર ફરક પડી શકે તો એના ઘણા બધા ફાયદા છે.
બિલકુલ બિલકુલ.
તો એવી કંઈ જો પ્રેક્ટિકલ મેથડ હોય તો બતાવો.
બિલકુલ. ઋષિઓ પહેલા તાપમાન જોઈને પોતાને એડજસ્ટ કરતા હતા, તાપમાન સાથે, પ્રકૃતિ સાથે તાદાત્મ્ય કેળવતા હતા. એક તો યુ શેપ ઉપર હોય અને નીચે મોટો દંડ હોય, એને બ્રહ્મદંડ કહેવામાં આવે. અને એ બગલમાં મૂકી દે, એક હાથમાં માળા હોય અને તપસ્વીઓ જે તપ કરે, તપ કરવા માંગતા હોય, એનાથી એમની ઓરા પાવરફુલ થાય, તેજ થાય અને શક્તિની અનુભૂતિ થાય.
એટલે આ રિવર્સ છે.
હાજી.